કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા આણંદ ખાતે મેરેથોન રેલી યોજાઈ. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત સ્વચ્છતા પખવાડિયા અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાન 2જી ઓક્ટોબર સુધી ચાલનાર છે, જે અંતર્ગત આજે સવારે આણંદ ટાઉન હોલ ખાતેથી વલ્લભ વિદ્યાનગર ભાઈકાકા સ્ટેચ્યુ સુધી મેરેથોન રેલી યોજાઈ હતી. આ મેરેથોન રેલીને આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ અને ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, અગ્રણી સંજયભાઈ પટેલ તથા મહાનુભાવોએ આણંદ ટાઉન હોલ ખાતેથી પ્રસ્થાન કરાવી હતી. આ સાથે જ આ કાર્યક્રમ અંતર્ગત આણંદ જિલ્લા પોલીસ દ્વારા યોજવામાં આવેલી નમો યુવા રનને મહાનુભાવોએ બલૂન ઉડાડી આણંદ ટાઉન હોલ ખાતેથી પ્રસ્થાન કરાવી હતી. આણંદના સાંસદ મિતેશભાઈ પટેલે યુવાઓને તંદુરસ્ત રહેવા માટે સ્વાસ્થ્યનું મહત્ત્વ ખૂબ જ અગત્યનું છે તેમ જણાવી શરીર માટે દોડવું, કસરત કરવી ખૂબ જ જરૂરી છે, જેને નિયમિત જીવનમાં લાવવા માટે અનુરોધ કર્યો હતો. આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે નમો યુવા રન અને મેરેથોન રેલીમાં સહભાગી બનવા બદલ પોલીસના જવાનો અને કોલેજના વિદ્યાર્થીઓ તથા નગરજનોને બિરદાવ્યા હતા અને જણાવ્યું હતું કે ફિટ રહેવા માટે નિયમિત રનિંગ કરવાથી જીવનમાં હકારાત્મકતાનો સમાવેશ થાય તેમ જણાવ્યું હતું. મનપાના નાયબ મ્યુનિસિપલ કમિશનર SK ગરવાલે જણાવ્યું હતું કે સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ કાર્યક્રમો મનપા દ્વારા રોજે રોજ યોજવામાં આવી રહ્યા છે, જેમાં સહભાગી બનવા નગરજનોને તેમણે અપીલ કરી હતી. આ મેરેથોન રેલીમાં મનપાના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, કોલેજના વિદ્યાર્થીઓ, અગ્રણી સુનિલભાઈ શાહ, જગતભાઈ પટેલ, રાજેશભાઈ પડિયાર ઉપરાંત નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી માતરમ માતરમ વંદે માતરમ, માતરમ માતરમ વંદે માતરમ.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાના નામે અનેક કાર્યક્રમોનું આયોજન સમગ્ર દેશની અંદર જ્યારે થઈ રહ્યું છે, ત્યારે આજે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા નમો યુવા રનનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ નશામુક્ત બને, ભારત નશા મુક્ત બને એ માટે યુવાનો દોડે એના માટેનું આ નમો યુવા રનનું આયોજન આજે જ્યારે કરવામાં આવ્યું છે, ત્યારે અહીંયા આગળ ભાગ લેનાર સૌ અમારા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવનાર દિવસોની અંદર ભારત દેશ નશામુક્ત બને એમાં આણંદનું પણ યોગદાન હોય એ ભાવ સાથે આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ફરી વખત હું આણંદ યુવા મોરચાના પ્રમુખ પ્રતિકભાઈ પટેલ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર જ્યારે સેવા પખવાડિયા તરીકે ઉજવાતો હોય અને પૂરા ભારત દેશમાં દરેક નાગરિક જન્મદિવસ નિમિત્તે કંઈક ને કંઈક કાર્યક્રમ કરતા આવે છે, ત્યારે નમો યુવા રન આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં આદરણીય સંજયભાઈ, આપણા જિલ્લા અધ્યક્ષ આદરણીય યોગેશભાઈ, પથિકભાઈ અને પૂરા યુવાઓ જોડાયા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સશક્ત ભારત, આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત જ્યારે બનાવવા જઈ રહ્યા છે ત્યારે યુવાઓ એની સાથે હશે તો જ આ ત્રણેય સૂત્ર પૂરા થશે એવું પ્રધાનમંત્રીનું માનવું છે. ત્યારે યુવાઓ નશામુક્ત બને અને ભારત દેશને વિકસિત બનાવે, આત્મનિર્ભર બનાવે એ અભિયાન જ્યારે ચાલુ કર્યું છે ત્યારે યુવાઓને જોડી અને આણંદ નશામુક્ત બને, ભારત નશામુક્ત બને અને ગુજરાત નશામુક્ત બને એ આજે જ્યારે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે કાર્યક્રમમાં સૌ યુવાઓ જોડાયા છે, એમને પણ હું વિનંતી કરીશ કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને કહેતા હોય કે નશામુક્ત ભારત બનાવીએ, નશામુક્ત આણંદ બનાવીએ, તો એમાં સહભાગી થઈ અને નશામુક્ત બનાવીએ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।